અહીંયા આપણે પ્રાકૃતિક કૃષિ ઇનપુટ પરિષદની અંદર આપણે જે આત્માના ડિરેક્ટર સાહેબ, જિલ્લા સાહેબ ભીખાભાઈ ભૂટકા, દિલીપભાઈ બારોટ આપણા જિલ્લાના સંયોજક અને આત્માના બીટીએમ, કેટીએમ બધા અને આપ સર્વો પણ અલગ જિલ્લામાંથી બધાલા, આપ સૌનું ખૂબ ખૂબ અભિનંદન. હવે આપણે અહીંથી ઘણું બધું જાણવા અને શીખવા તો મળ્યું જ છે પ્રાકૃતિક ખેતી વિશે. તો કે ભાઈ પ્રાકૃતિક ખેતી, જીવામૃત, ઘન જીવામૃત એ બધાને આપણે ધ્યાને આવી ગયું ને પવાર સાહેબે પણ ઘણું બધું આપણને સમજાવ્યું છે. તો હવે હું ટૂંકમાં આપણે વાત કરીએ કે જો ખેતીની આવક વધારવી છે, આપણે ઉત્પાદન વધારવું છે અને એની સામે આપણને ભાવ કેવી રીતે મળી શકે. તો જેવી રીતે હું જે કરું છું, મારા ઘેર મોડલ ફાર્મ મેં બનાવ્યું, એના વિશે હું થોડી ચર્ચા કરું આપને. તો મોડલ ફાર્મ મેં જે બનાવ્યો, ગઈ સાલની અંદર ત્રીજા મહિનામાં મગફળી વાવી મેં. મગફળી એટલે આપણે ટ્રેક્ટરની 8 હોલની પેરણી આવે છે ને એનાથી, એટલે એની અંદર મેં 3 ઓળ બંધ કરી અને 3 ઓળ ચાલુ રાખીને ચોથા નંબરની ઓળ બંધ કરી, એના બાજુમાં 3 ચાલુ રહી અને છેલ્લી બંધ કરી દીધી. એટલે 7 ઓળમાં 3 ઓળ ને 3 3 6 ઓળમાં મેં મગફળી વાવી. વચ્ચેની જગ્યા જે વચ્ચોવચ્ચ બંધ કરી હતી એની અંદર મેં મરચો વાવી. અહીંયાથી પણ ઘણા બધા આવી ગયેલા હશે. હું વચ્ચે વાત કરું કે મારા મોડલ ફાર્મ જોવા માટે અલગ અલગ જિલ્લામાંથી રોજે રોજ બે બે બસો, ચાર ચાર બસો ખેડૂતોએ મુલાકાત લીધી. ઓછામાં ઓછા મહિનાના 1200થી 15 ખેડૂતોએ દર મહિને મુલાકાત લે છે મારા ફાર્મની, અધિકારીઓ પણ આવે છે. તો એવી રીતે મેં વચ્ચે મરચાં વાવી, બાજુની જગ્યા જે મારે પડી હતી ઓળ, એની અંદર મેં પપૈયા વાયા. પપૈયાની અંદર એટલે 7 બાય 5 ઉપર પપૈયા આવી ગયા, વચ્ચે મરચાં આવી ગઈ અને જનરલ મગફળી આવી ગઈ. એની અંદર જે પપૈયા જે વાયા છે એની અંદર મેં ગલગોટા વાવ્યા. ગલગોટા વાવ્યા પછી આછા આછા તલ નાખી દીધા અંદર. પછી જેઢા પાળીએ દૂધી, તુરિયા એવું બધું વાવ્યું. તો એની અંદરથી મગફળી મારે કેટલો 30 ગુંઠાની અંદર મેં વાવેતર કર્યું, 1.5 વીઘાની અંદર. એમાં 16 મણ મગફળી મારે થઈ. 16 મણ મગફળીથી ને 1600ના ભાવે મેં વેચી. તો ઓકળાકીય જે મને તો થોડા ઘણું મને જે ખબર છે એ હું તમને કહું. તો કહેવાનો મતલબ કે જે મગફળી હતી એનું અત્યારે એક આવક રૂપે હું તમને થોડુંક સમજાવવા માગું છું. તો મગફળી એમાંથી મારે 25,600ની મેં મગફળી વેચી. મગફળી હું ઘેર વેચવા, માર્કેટમાં વેચવા નહીં જતો, મારે ઘેર બેઠો વેચાય છે ને 1600ના ભાવે મગફળી મેં વેચી. તો મેં 25,600ની મગફળી વેચી અને એની અંદર મગફળીની 5,000ની સાર દી, તો 30,600નો એ થાય છે. એની અંદર મરચાં હતા તો મેં 80,000ના મરચાં આપ્યા, એ ટાઈમે ભાવ ઓછો હતો. ગલગોટા 25,000ના, 25,000ના એ મોડલ ફોર્મની અંદર મેં ગલગોટા વેચ્યા.
પછી 7,000ના તલ થયા, 6,000ના ધાણા અંદર વાયા હતા. દાખલા તરીકે બધું મગફળી લેવરી ગઈ. એના પછી જે ચોમાસું આવ્યું, ચોમાસાની અંદર મેં એક લાઈનમાં ઓબા વાયા, ઓબાની બાજુમાં નીંબુ વાયા, નીંબુની બાજુમાં ઓબા વાયા, ઓબાની બાજુ મોસંબી વાવી અને જેડાએ હરગવો અને સીતાફળી વાવ્યા. તો આવી રીતે મેં પણ પાછા ચોમાસા ઉતરતો મેં ઝાડ વાવ્યા, મોડલ ફોર્મ આખું બનાવીને, જંગલ મોડલ ફોર્મ. તો પછી એના પછી શિયાળાને કે ભાઈ બધું વાવેતર થઈ ગયું અને શિયાળો બેસવાના ટાઈમે મેં ધોણા વાયા, તો 6,000ના ધોણા વેચ્યા. મેથી વાઈ, 4,000ની મેથી વેચી. ફુલાવર, કોબીજ 9,000નું ફુલાવર, કોબીજ 8,000નું વેચ્યું. અને પપૈયા મેં ચોથા મહિનાના એન્ડમાં વાયા હતા અને આ દિવસ સુધી 1,30,000ના પપૈયા વેચ્યા. એની અંદર હજી સાઈડમાં ડુંગળી છે મારે, લસણ ઊભું છે, પપૈયા ચાલુ છે. હજી પપૈયા એક વર્ષ ઊભા રહેશે બાકીના. એક વર્ષ પપૈયા ઊભા રહેશે અને ઝાડ તો પેલા તૈયાર થાય જ છે, ઓબા, મોસંબી, લીંબુ. આવી રીતે આપણે કરશું તો આપણા ખેતી ઉત્પાદનમાં પાક વધશે, મિક્સર પાક છે સાહેબ જે કહેતા એ રીતે. એટલે એક મિક્સર પાક એક આ મોડલ ફોર્મ બની ગયું અને એની અંદર વેચવામાં અત્યારે યુનિવર્સિટી અમારા નજીકમાં છું, દંતીવાડામાં, નોદોદરા બ્રાહ્મણવાસમાં રહું છું. યુનિવર્સિટીવાળા જે બેન આવ્યા, ડૉક્ટર પ્રીતિબેન દવે, આપણે મિલિટરીની અંદર એ બધું કામ કરે છે અને એ આવ્યા ને જોયું. હવે એમને કે કરશનભાઈ, અમારા ત્યાં શાકભાજી બધા લઈ ગયા, પપૈયા ખાધા કે ભાઈ એનો સ્વાદ અલગ છે, શાકભાજી સારી છે, અમને તમે આપો. મેં કે બેન આપીશું. તો કે અમે એક ગ્રુપ બનાવી દઈએ, જેટલો અમારા અહીંયા નજીકમાં છે ને એટલું ગ્રુપ બનાવે. તો અત્યારે એમને 19 જણાનો ગ્રુપ બનાવ્યું છે અને 2થી 3 દાડે બધા પપૈયા શાકભાજી ગ્રુપમાં લખીને મૂકે. ભાવે એ લોકો આપણે માગે એટલું આપે. અહીંયા 2 ને 4 રૂપિયે ફુલાવર કોબીજ રોડ પર નંખાતું હતું, એ મારા ઘરે 40 રૂપિયે કિલો ફુલાવર ને કોબીજ વેચ્યું મેં. પપૈયા માર્કેટમાં એ ટાઈમે 20 રૂપિયા હતા. પપૈયા મારા 50 ને 60 રૂપિયા, 60 રૂપિયા અહીંથી લઈને અમદાવાદમાં સૃષ્ટિમાં 120 રૂપિયા વેચે છે. પછી આવી રીતે અને ઘઉં જે મારા પ્રાકૃતિક ઘઉં હતા, કમ્પ્લીટ ઊભા હતા, ટોટલ બુકિંગ થઈ ગયું 1200 રૂપિયે ટોટલ વેચાઈ ગયા. અને અત્યારે એ ઘઉં લઈ અને ટોલામાં જ પેક પડ્યા છે. 513 નંબર સાહેબ નતા કે સારી વેરાયટી છે, 513 નંબરની મેં જાત વાવી છે અને ઘઉં પણ સારા થયા છે અને હવે બુકિંગવાળાને બોલાવી અને હું એમને આપી દેવાનો હતો. તો આવી રીતે આપણા માલનો આપણે ભાવ કરશું. ક્યારે કરશું? સારું ઝેર મુક્ત પકવશું તો આપણે ઝેરમાંથી બહાર નીકળો, પ્રાકૃતિક દેશી ગાય આધારિત ખેતી કરો. આપણે ઓર્ગેનિક ખેતી નથી કરવી. બહારથી અલગ અલગ પ્રોડક્ટ લાવી, અલગ અલગ કંપની આવે વાળા આવે છે, આપણને આમે પકડાવે છે અને આમે પકડાવે છે. એટલે રાસાયણિકમાંથી નીકળીને પેલું બહારની પ્રોડક્ટ લાવશું તો આપણે એવું રહેશે. તો જીરા બજેટમાં આપણે ખેતી કરો તો આપણો એનો ભાવ આપણા પાકનો આપણે કરી શકશું. બાજરી મેં ટોટલ 800 રૂપિયા મારી વેચાય છે. અને જે કલેક્ટર સાહેબ અને બાબુભાઈ દેસાઈ જે અમારે 24 તારીખે કૃષિ મહોત્સવ યુનિવર્સિટીમાં રાખ્યો હતો, એ ટાઈમે સ્ટોલ માટે આવ્યા અને જોયું કે સર, પપૈયા આટલા મોટા પ્રાકૃતિક પપૈયા. મેં કહ્યું સાહેબ, હજી તો સાહેબ જોયું હોય તો મારા ફાર્મ પર તમે આવો, તમે સાહેબ જુઓ. તમે સાહેબ કીધું બાજરી તમે એક વખત લઈ જઈને કહો. મેં સાહેબને પણ સ્વાગતની અંદર મેં 2 કિલો બાજરી આપી હાથમાં અને સાહેબનું, કલેક્ટર સાહેબનું આપણે સ્વાગત કર્યું હતું. સાહેબ, મેં એક વખત તમે એનો ટેસ્ટ લેજો અને જે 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 પ્રાકૃતિક પ્રોડક્ટ લઈ જઈને ખાય છે એમાં સ્વાદ તમે જુઓ, એનો સ્વાદ આખો અલગ છે. એ બીજી વખત માગે છે. એક એક વ્યક્તિ બે બે ત્રણ ત્રણ વખત એ બાજરી લઈ ગયો છે. આવી રીતે આપણે બધા પ્રાકૃતિક ખેતી કરો, ઝેરમુક્ત ખેતી, તો આપણા માલનો આપણે ભાવ કરી શકશો. આપણે માર્કેટમાં વેચવા જઈશું તો વેચીને આવીશું. હવે હું વધારે ટાઈમ ન લઉં. જે આપ મને અહીંયા બોલાવીને આપ સૌ શાંતિસર સાંભળ્યા.